આપણે બનાવશું ફરાળી સાબુદાણાની ખીચડી. તો સાબુદાણા લીધા છે, બટેટા, મીઠું, બાલાજી ચેવડો, તેલ, કોથમરી, સિંગદાણા, જીરું, મરી, મીઠો લીમડો, ચટણી, આદુ મરચાંની પેસ્ટ. સિંગદાણા હવે આપણે તળી લેશું. તો આપણે થોડું તેલ નાખશું. ગરમ થઈ ગયું છે, તો હવે આપણે સિંગદાણા તળી લેશું. થોડા બ્રાઉન કલરના થઈ જાય ત્યાં સુધીને આપણે તળવાના છે ગરમ તેલમાં અને હલાવતું રહેવાનું છે. હવે આપણે વઘાર કરીશું. તો એમાં લેશું આપણે જીરું, મીઠો લીમડો, આદુ મરચાંની પેસ્ટ. ફરાળી છે એટલે આદુ મરચાં જ આપણે નાખશું એમાં. હવે નાખીશું હિંગ અને હવે સરખું આપણે હલાવી લેશું મસાલો. બટેટા નાખી દઈશું હવે.
અને સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને પાંચથી છ મિનિટ માટે આપણે ઢાંકીને રાખવાનું છે. હવે આપણે જોઈ લઈએ કે સરસ બટેટા બફાઈ ગયા છે કે નહીં. તો હવે આપણે બટેટા સરસ બફાઈ ગયા છે. તો હવે હલાવી લેશું આપણે, નીચે બેઠું નથી ને આપણે જોઈ લઈએ. તો સરસ થઈ ગયું છે. તો આપણે તળેલા સિંગદાણા આપણે નાખી દઈશું એમાં. જે આપણે તીખાની ભૂકી કરીને રાખી હતી એ નાખી દેવાની છે આપણે. અને સાબુદાણા નાખવાના છે આપણે, જે મેં સવારે પલાળીને રાખ્યા હતા અને સરસ તૈયાર થઈ ગયા છે છૂટા સરસ. અને હવે સરખું બધું મિક્સ કરી લેવાનું છે, બટેટા અને સાબુદાણા. સાબુદાણા છૂટા થઈ જવા જોઈએ તો જ આપણી ખીચડી સરસ બનશે. તો આપણે બે મિનિટ માટે આપણે ઢાંકીને રાખી દેવાની છે આપણી ખીચડી. સાબુદાણા સરસ બફાઈ ગયા છે. હવે નાખશું આપણે બાલાજી ચેવડો, ચટણી. જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે આપણે એમાં ચટણી લેવાની છે અને સરખું હલાવી લેવાનું છે. ફરાળી સાબુદાણાની ખીચડી તૈયાર થઈ ગઈ છે.
ફરાળી સાબુદાણાની ખીચડીનો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.